ભરૂચના અંકલેશ્વરમાં દુષ્કર્મી મૌલવી પર કડક કાર્યવાહી. અંકલેશ્વરમાં દુષ્કર્મી મૌલવીના ઘરે ડિમોલિશન. પાનોલી કરમાલી ગામે ગેરકાયદેસર બાંધકામ દૂર કરાયું છે. હિન્દુ મહિલાને અર્ધ બેભાન કરી દુષ્કર્મ કર્યાનો ગંભીર આરોપ લાગ્યો છે. દસ દિવસના રિમાન્ડ દરમિયાન મૌલવીએ કર્યા ખુલાસા. તાંત્રિક વિધિ અને વશીકરણના બહાને દુષ્કર્મ આચરતો ગેરકાયદેસર જમીન પર દબાણ અંગે પણ થઈ રહી છે પૂછપરછ. દુષ્કર્મીના વિદેશ પ્રવાસ અંગે પણ ચાલી રહી છે તપાસ.
તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ પાનોલી પોલીસ સ્ટેશનના રવિન્દ્ર ગામ ખાતે આવેલ આરોપી અજમદ અહેમદ બેમાત, કે જે ત્યાં મૌલવી તરીકેનું કામ કરે છે, તેની વિરુદ્ધ બળાત્કાર અને ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ત્યારબાદ આ ગુનાની તપાસ આગળ વધારતા આ આરોપી દ્વારા જે જે જગ્યાએ તેના રહેણાંક મકાન, તેની દુકાનો અને જે જગ્યાએ મદની દારૂદ તરબિયત મદ્રેસા આવેલા છે તેની તપાસ જે છે એ ગ્રામ પંચાયત અને તાલુકાના કક્ષાના અધિકારીઓ દ્વારા કરવામાં આવી અને ત્યારબાદ તેમને જે અંતર્ગત નોટિસ પણ આપવામાં આવી અને ત્યારબાદ આજરોજ તેના તમામ આ વસ્તુઓને જે છે એ જે ગેરકાયદેસર દબાણ હતા એ તમામ ગેરકાયદેસર દબાણોને જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ તોડી પાડવામાં આવેલા છે.